આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની કલ્યાણકારી અને લોકપ્રિય યોજના વિશે, અને આ યોજના છે કુંવરબાઈનું મામેરું. આ યોજના દ્વારા ગુજરાત સરકાર મધ્યમ વર્ગ તેમજ ગરીબ વર્ગની દીકરીઓને મદદ કરે છે. આ યોજના ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. તેમનો મુખ્ય ઉદ્દેશ છે અનુસૂચિત જનજાતિની દીકરીઓને મદદ કરવાનો. તેમના લગ્ન દરમિયાન જે ખર્ચ થાય તેમાં 12,000 રૂપિયા આ મદદ પેટે આપવામાં આવે છે અને આ રકમ ડાયરેક્ટ દીકરીના ખાતામાં ટ્રાન્સફર થાય છે. તો શું છે આ યોજના અને તેમાં શું મદદ મળે છે તે આ વિડીયોમાં જાણીશું. એક પરિવારમાં મહત્તમ બે દીકરીઓને સહાય મળી શકે છે. જો દીકરી સાત ફેરા સમૂહ લગ્ન યોજનામાં ભાગ લે તો પણ તેને બંને યોજનાઓનો લાભ મળી શકે છે. જો તમામ શરતો પૂરી થાય તો છેલ્લા કેટલાક વર્ષોમાં હજારો દીકરીઓને આ યોજનાનો લાભ મળ્યો છે અને કરોડો રૂપિયાની સહાય વેચવામાં આવી છે. પાત્રતા માપદંડ શું છે? અરજદાર ગુજરાતની કાયમી નિવાસી હોવી જોઈએ. દીકરી અનુસૂચિત જાતિ અથવા તો વિકસિત જાતિની હોવી જોઈએ. પરિવાર આર્થિક રીતે પછાત હોવો જોઈએ. લગ્ન પછી 2 વર્ષની અંદર જ અરજી કરી હોવી જોઈએ. દીકરી અવિવાહિત હોવી જોઈએ અને લગ્ન પછી જ અરજી થઈ શકે છે. આ યોજના માટે જરૂરી દસ્તાવેજોમાં આધાર કાર્ડ, જાતિનો દાખલો, પિતાનું આધાર કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, રહેણાંકનો પુરાવો, બેંક પાસબુકની નકલ, સ્વઘોષણાપત્ર અને લગ્નના પુરાવા વગેરેનો સમાવેશ થાય છે. તાજેતરમાં દસ્તાવેજોની સંખ્યા ઘટાડીને પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? આ યોજનાની અરજી સંપૂર્ણ ઓનલાઈન છે અને તેનું સત્તાવાર પોર્ટલ છે. અરજીની પ્રક્રિયા આ પ્રમાણે છે. સૌથી પહેલાં ઈ-સમાજ કલ્યાણ પોર્ટલ પર જાઓ, નવા યુઝર તરીકે રજિસ્ટ્રેશન કરો. સફળ રજિસ્ટ્રેશન પછી સિટીઝન લોગિન કરીને લોગિન કરો. યોજનાની લિસ્ટમાંથી કુંવરબાઈનું મામેરું યોજના પસંદ કરો. ઓનલાઈન ફોર્મમાં માંગેલી તમામ માહિતી ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અરજી સબમિટ કરો અને અરજી નંબર સેવ રાખો. અરજી કન્ફર્મ કરો અને પ્રિન્ટ કાઢી લો. અરજીની સ્થિતિ પણ આ જ પોર્ટલ પર ચકાસી શકાશે. જો તમને કોઈ મુશ્કેલી આવે તો સ્થાનિક સમાજ કલ્યાણ કાર્યાલય અથવા તો હેલ્પલાઇન નંબરનો તમે ઉપયોગ કરી શકો છો. આ યોજના દ્વારા ગુજરાતમાં હજારો પરિવારોને આર્થિક રાહત મળી છે અને દીકરીઓના લગ્ન વધુ સરળ અને આનંદમય બન્યા છે. સરકારનું આ પગલું એ સામાજિક સમાનતા અને મહિલા સશક્તિકરણ તરફનું એક મહત્વપૂર્ણ પહેલ છે. આ હતી આજની આ ખાસ યોજના કુંવરબાઈનું મામેરું. જો તમે અથવા તમારા પરિચિતોમાં કોઈ આ યોજનાને પાત્ર હોય તો આ વિડીયો તેમને જરૂરથી ફોરવર્ડ કરી આપો અને હવે ફરી મળીશું આવતા વિડીયોમાં એક નવી યોજના સાથે.